In Surat City અભિયાન અંતર્ગત મેફેડ્રોન ડ્રગ્સ સાત પોઈન્ટ ચારસો ગ્રામની મત્તાના મુદ્દામાલના ગુનાના નાસતા ફરતા વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી સલાબતપુરા પોલીસ ટીમ. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ નાઓના No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવા સારું ખાસ સૂચના પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન બે શ્રી ભગીરથ ગઢવી તથા નાયબ police commissioner Shri C division Chirag Patel સાહેબ નાઓએ માદક અને કેફી દ્રવ્યોની હેરાફેરી તથા વેચાણના ગુનાઓના નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું જરૂરી સૂચના આપેલ હતી. જે આધારે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે ડી જાડેજા નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri વી વી ત્રિપાઠી તથા પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગોવિંદભાઈ તથા હેડ કોન્સ્ટેબલ કિશોરભાઈ ધીરુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અવિનાશભાઈ મહેન્દ્રભાઈ નાઓને મળેલ આધારભૂત બાતમી હકીકતના આધારે ગઈ તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ સલાબતપુરા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલ મેફેડ્રોન ડ્રગ્સ સાત પોઈન્ટ ચારસો ગ્રામ કિંમત રૂપિયા ચુમ્મોતેર હજારની મત્તાના મુદ્દામાલના ગુનામાં પોતાની ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા વોન્ટેડ આરોપી તોસીફ ઉર્ફે સોનુ યુનુસ ખાન પઠાણ, ઉંમર વર્ષ ચોવીસ, રહે ઘર નંબર બસો નવ, લફુ ઉર્ફે બટાકાના મકાનમાં ભાડેથી, બેઠી કોલોની, ઉમરવાડા, સલાબતપુરા, સુરત શહેરને ઝડપી પાડી તેની વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.